કવાંટમાં પડવાણી ગામે વાંસ ભરેલી એક આઈસર પલટી અને જેમાં બે પુરુષ અને એક મહિલાનું મોત થયું છે. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત થયો છે. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તો છોટાઉદેપુરના કવાંટમાં એક વાંસ ભરેલી આઈસર પડવાણી ગામે પલટી ખાઈ ગઈ અને જેમાં બે પુરુષ અને એક મહિલાનું મોત નીપજ્યું છે. ડ્રાઈવરે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો છે. પોલીસને જાણ કરવામાં આવી. પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની તપાસ હાથ ધરી છે. આસપાસના લોકો પણ ત્યાં એકઠા થયા હતા અને બચાવ કામગીરી શરૂ કરી હતી. છોટાઉદેપુરનો કવાંટ અને કવાંટમાં પડવાણી ગામ, જ્યાં વાંસ ભરેલી આઈસર પલટી ખાઈ ગઈ અને જેમાં બે પુરુષ અને એક મહિલાનું મોત થયું છે. અત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ છે. લોકોએ પણ બચાવ કામગીરી શરૂ કરી છે. પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.